Vallabhadhish કી જય, શ્રી પદ્મનાભદાસજી કી જય. શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવની સમગ્ર પુષ્ટિ સૃષ્ટિને ખૂબ ખૂબ બધાઈ. પદ્મનાભદાસજીએ શ્રી મહાપ્રભુજીના પિસ્તાલીસ ગૂઢ પદ રચ્યા છે, જેમાં શ્રી સર્વોત્તમજી, શ્રી વલ્લભાષ્ટક અને શ્રી સપ્તશ્લોકીનો સાર રહેલો છે. તેમાંના સત્યાવીસમાં પદનું દર્શન કરીએ. એક એક પદ અનેક દાન કરનારું છે, માનો શ્રી વલ્લભના પ્રગટ દર્શન કરાવનારા આ પદ છે. તો સત્યાવીસમાં પદને સૂક્ષ્મ રીતે જોઈએ. પ્રગટ ભયે ઘન ચંદ્રમા શ્રી લક્ષ્મણ ભટ્ટ ગે, નવનિકુંજ લીલા લીએ રહસી સુધાનિધિને. શ્રી વલ્લભ પ્રગટ થયા છે ક્યાં? તો શ્રી લક્ષ્મણ ભટ્ટ ગે. માનો શ્રી લક્ષ્મણ ભટ્ટ આકાશનું સ્વરૂપ હોય અને તેમાં શ્રી પુરુષોત્તમ તે ઘન એટલે કે વાદળ છે અને તેમાં રહેલા ચંદ્ર એટલે શ્રી વલ્લભ છે. યુગલ સ્વરૂપની નિકુંજ લીલાના સ્નેહ સમુદ્રને લઈને આપ શ્રી પ્રગટ્યા છે. સંગમ ભાવ શૃંગાર હો શોભા વર્ણી ન જાય, ગૃહ ગૃહપતિ પ્રતિ સબ સુંદરી શોભા રહત મન અરુજાય. યુગલ સ્વરૂપના સંગમમાંથી પ્રગટેલો ભાવ અવર્ણનીય છે ને તે જ શ્રી વલ્લભના શૃંગાર છે. ગોપીજનોના મન આ શોભામાં અરુજાયા છે. રાસ વિલાસ ક્રીડા કરી મુરલી મધુરે ગાન, બરહા પીડમ નટવર વપુ સંગમ સાજ સમાન, શ્રી વૃંદાવન ભૂષણ મુખ શોભા હૈ અનૂપ. હવે આ શ્રી વલ્લભના મુખ પર કઈ શોભા દેખાઈ રહી છે? તો અહીંયા કહે છે રાસ વિલાસની ક્રીડા સમયની શોભા, બરહા પીડા બરહા પીડમ સ્વરૂપે જે મુરલી બજાવી છે, મધુરું ગાન કર્યું છે તેની શોભા, નટ સ્વરૂપની શોભા, વર સ્વરૂપની શોભા અને રાસ માટે ગોપીજનોને પોતાની સમાન બનાવ્યા તે શોભા, શ્રી વૃંદાવનના ભૂષણ આપ છે તે શોભા, છ સ્વરૂપના અનુપમ શોભાનું મુખ એટલે શ્રી વલ્લભનું સ્વરૂપ. દ્રગ વિશાલ રસરંગ ભરે નિજમે લલિત સ્વરૂપ. આપના પદ્મદલાયત વિલોચન, વિશાલ રસરંગથી ભરેલા નેત્રોમાં લલિત ત્રિભંગી સ્વરૂપ બિરાજે છે. રસદાન કરવા માટે જે લલિત ત્રિભંગી સ્વરૂપ છે તે એમાં દર્શન થઈ રહ્યા છે.
સરલ કેશ અતિ સોને શ્યામ સચીકન ભાઈ, ઝલકન મુકુટ આભા લીએ પિયમુખ સુખ દર્શાય. પિયના મુખના શ્યામ સચીકન કેશ, મુકુટના ઝલકની આભા શ્રીવલ્લભના અતિ સોહના સરલ કેશમાં દર્શાઈ રહી છે. લલિત કપોલ મુકુર મૃદુ પ્રતિબિંબિત આનંદ, વહ શોભા સુખ જાનવી સપ્ત વ્રજજન મન ઇન્દુ. સ્નેહાર્દ્ર મંડલ ગંડ બદરિયા સુરંગ સુરંગ. શ્રી વલ્લભના કોમળ લલિત કપોલ પર વ્રજ ભક્તોનો આનંદ પ્રતિબિંબિત થઈ રહ્યો છે. હવે ચંદ્ર અને વાદળ જેવી રીતે વર્ષાગમન પહેલાની જે સંધ્યાની શોભા હોય, તો અહીંયા ચંદ્ર અને વાદળ હોય અને શ્રી વલ્લભનું મુખ ચંદ્ર છે અને વાદળ એટલે વ્રજ ભક્તોના સ્નેહ રસ આપના કપોલ પર ઝલકી રહ્યા છે. તો તે તેમાં તે ગોપીજનોનો જે સ્નેહ છે તેનું દર્શન તે કરાવી રહ્યા છે. વહ શોભા સંધ્યા સમય સબ નિશી કેલી તરંગ, હસત ખેલન મૃદુ બોલન સંગમ ભાવ સુહાય, બહુત હોત જબ સોચ યહ શોભા ઉર લાય. જેવી રીતે આગળ બતાવ્યું કે કઈ છ શોભાને આપે ધારણ કરી છે, અહીંયા પણ અલગ અલગ કહે છે કે શ્રી વલ્લભને જ્યારે અત્યંત વિરહ થાય છે ત્યારે ગોચારણ કરી પાછા પધારેલા રાત્રિ લીલા કરનારા વ્રજભક્ત સાથે હસતા ખેલતા મૃદુ બોલતા સંગમ ભાવવાળા સ્વરૂપને હૃદયે પધરાવે છે. વક્ર ભ્રોહ વે જાત હૈ કૂજત વેણુ રસાલ, સોઈ વિધિ યહાં દેખીએ નયન રંગીલે લાલ. ગોચારણ કરી પાછા પધારતા વેણુનાદ કરતા પ્રભુને જોઈને શ્રી વલ્લભના બ્રોહ વક્ર અને નેત્ર લાલ એટલે કે અનુરાગવાળા દેખાય છે. બંક ચિતવની વેશ સો ચિતવત વ્રજજન કી ઓર, સોઈ શોભા સુખદ હોત હૈ ભાવે લહેર ઝકોર. પ્રભુની બંક ચિતવનીથી વ્રજજનોમાં ભાવની લહેરો ઝકોરે છે, તે શોભા શ્રી વલ્લભના શ્રીઅંગમાં દેખાઈ રહી છે. વદન દેખ વિરક્તિ ભય રસિક સકલ યહ ભાંતિ, પલક ઓટવે ઉર લહી જહાં વ્રજજન ઉર લાતી. પ્રભુના દર્શન કરી રસિક વ્રજ ભક્તોને જગતમાં વિરક્તિ એટલે કે વૈરાગ્ય થાય છે.
પલકની ઓટથી હૃદયમાં આ સ્વરૂપને પધરાવે છે, જેથી ગૃહ સંબંધી તેમના ભાવને જાણી ન જાય. યહ આનંદ મધુ માધુરી સબ બ્રજજન સુખ દે, રસક બિના કો પાવહી ભાવ રસારસ બેદ. અંગ અંગ ભયે રંગ હૈ વસન દામિની સાથ, ગુણાતીત મધુરેશ જુ તાહી તે બ્રજનાથ. શ્રી વલ્લભનું ઘનશ્યામ શ્રીઅંગ અને ધોતી ઉપરના ઘન દામિનીની માફક શોભી રહ્યા છે. આપ શ્રી ગુણાતીત મધુર લીલામાં વિલાસ કરનારા છે અને માટે આપ જ વ્રજનાથ છે. લટક મટક ભુવિ ફિરન મેં રસમય ભાવ પ્રકાશ. પ્રભુ લટક મટક ચાલે, રસમય લીલા કરતા ભાવ સાગરને પ્રગટ કરે છે અને શ્રી વલ્લભ તે જ ભાવને પ્રકાશિત કરે છે. તહા પ્રવેશ દ્વય ભ્રમર કો દામોદર પ્રભુદાસ, ચરણ કમલ અનુરાગ કો બહુત હોત વિસ્તાર. પદ્મનાભ કે ઉર્વસો યાતે ચિત્ત હોય ઉદાર. બે ભ્રમર દમલાજી અને પ્રભુદાસ જલોટા ચરણ કમલના અનુરાગનું તેમનું ક્યાં સુધી વર્ણન કરું? બે ભ્રમરનો અહીંયા પ્રવેશ દર્શન કરાવી રહ્યા છે પદ્મનાભદાસજી કે દામોદરદાસ હરસાનીજી અને પ્રભુદાસ જલોટા આ ચરણ કમલના મકરંદનું પાન કરી રહ્યા છે. તેમના અનુરાગનું હું ક્યાં સુધી વર્ણન કરું? હે વલ્લભ, મારા એટલે કે પદ્મનાભદાસજીના ઉરમાં આપ વસો. તો અતિ સુંદર એવું આ પદ છે. શ્રી વલ્લભ જે ઠાકોરજી, સ્વામીજી અને લીલા પરિકર સહિતની જે લીલા છે તેનું પ્રગટ દર્શન અહીંયા પદ્મનાભદાસજી કરી રહ્યા છે. બે ભ્રમર તેનું પાન કરી રહ્યા છે અને આપણા વલ્લભી સૃષ્ટિ માટે પદ્મનાભદાસજીએ આ પદ પ્રગટ કર્યું છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી પદ્મનાભદાસજી કી જય. શ્રી વલ્લભના પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ બધાઈ હો.